વિશ્વામિત્રી રોડ ખાતેથી વિદેશી દારૂના જથ્થા સાથે એક ઈસમને ક્રાઇમ બ્રાન્ચે શોધી કાઢી કાર્યવાહી હાથ ધરી હતી. ક્રાઇમ બ્રાન્ચને મળેલ માહિતીને આધારે વિશ્વામિત્રી રોડ વિસ્તારમાં રેડ કરી જયરાજસિંહ મુખ્તારસિંહ નામના વિશ્વજ્યોતિ આશ્રમ પાસેની ચાલીના રહેણાંક મકાન પાસેના બાથરૂમમાંથી બે બેગોમાં રાખેલ ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો. વિદેશી દારૂ, ફોન મળી કુલ બાવીસ હજાર એકસો પચીસનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. દારૂ ક્યાંથી, કોની પાસેથી મેળવેલ છે તેની પૂછપરછ કરતા આ વિદેશી દારૂનો જથ્થો તેના માણસ રોહનભાઈ રાણા રહે અકોટા, VADODARA થકી મહારાષ્ટ્ર ખાતેથી મંગાવવાનું જણાવતા રોહન રાણા સામે પ્રોહિબિશન એક્ટ અન્વયે કાયદેસરની કાર્યવાહી કરી ગુનો રજીસ્ટર થવા અને તપાસ કાર્યવાહી માટે રાવપુરા પોલીસ મથકે સોંપવામાં આવેલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.